નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં આવતા બગોદરામાં એક જ પરિવારના 5 સભ્યોએ સામૂહિક આપઘાત કર્યો હોવાની વાત સામે આવી છે. એક પુત્ર, બે પુત્રીઓ અને પતિ પત્નીએ આપઘાત કર્યો હોવાની વાત સામે આવી છે. તો બગોદરા પોલીસ સમગ્ર ઘટનાનો તપાસનો ધમધમાટો શરૂ કર્યો છે. આપઘાત કર્યા પાછળનું કારણ અકબંધ છે. જી હા મિત્રો, અમદાવાદના બગોદરામાં સામૂહિક આપઘાતની ઘટના બની છે. એક જ પરિવારના 5 સભ્યો એક સાથે ઘરમાં આપઘાત કર્યો છે. મૂળ ધોળકાનો પરિવાર બગોદરામાં રહેતો હતો અને પાંચેય લોકોએ ઝેરી દવા પીને આપઘાત કર્યો છે. પરિવારે સામૂહિક આપઘાત કરતા ચકચાર મચી છે. તો 3 બાળકો સાથે દંપતીએ જીવન ટૂંકાવ્યું છે. પરિવારનો મોભી બગોદરામાં રિક્ષા ચલાવીને ગુજરાન ચલાવતો હતો અને સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. બગોદરા બસ સ્ટેશન પાછળ પ્રજાપતિની હોટલની ઓરડીમાં ભાડેથી રહેતા મૂળ ધોળકાના બારકોઠા દેવી પૂજકવાસમાં રહેતા અને બગોદરામાં રિક્ષા ચલાવીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. આપઘાત પાછળનું સાચું કારણ સામે આવ્યું નથી. પોલીસે પરિવારના અન્ય સભ્યોના નિવેદન લીધા છે. પોલીસે મૃતદેહને પીએમ માટે મોકલ્યા છે અને પીએમ થયા બાદ મૃતદેહ પરિવારને સોંપવામાં આવશે. મૃતક પાસેથી હાલમાં કોઈ સુસાઇડ not પણ મળી નથી આવી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.